હલો, કેમ છે મિત્રો? જય જલારામ. આજે હું તમને એકદમ ટેસ્ટી અને ઘરની સામગ્રીમાંથી બનતી એક નવી ચાટ બતાવી રહી છું. તો ચલો આપણે શીખી લઈએ. આપણે અત્યારે સિઝન છે, દરેકના ઘરમાં પાપડ, ચકરી આ બધું બનાવવાની સિઝન ચાલી રહી છે. તો આપણે આ ઘરમાં પાપડ બનાવ્યા હોય એમાંથી એક આપણે એકદમ ટેસ્ટી ચાટ બનાવતા શીખી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક પાપડ લીધો છે, એને આપણે શેકી લઈશું. જો બધી બાજુ આપણે આ પાપડ શેકી લીધો છે. હવે આપણે એની પર થોડું લગાવી દઈશું બટર. પાપડ ગરમ હશે એટલે બટર આપણું તરત જ મેલ્ટ થઈ જશે. બટર લગાવ્યા પછી પાપડના આ રીતે નાના મોટા ટુકડા કરી લેવાના. પછી આપણે ઉપર નાખીશું થોડું ટામેટું, પછી નાખીશું થોડી ડુંગળી. પછી એની ઉપર આપણે ઘરમાં જે નમકીન અવેલેબલ હોય એ આપણે થોડું નાખીશું. એની ઉપર આપણે નાખીશું ધાણા ફુદીનાવાળી ગ્રીન ચટણી. એની ઉપર નાખીશું આપણે મીઠી થોડી ચટણી. ચટણી તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. હવે આપણે નાખીશું થોડી ઝીણી સેવ. પછી આપણે નાખીશું થોડી ડુંગળી.
થોડું ટામેટું, થોડું નાખીશું ચીઝ. ચીઝ નાખવું ઓપ્શનલ છે, મારા ઘરે છે એટલે મેં નાખ્યું છે. તમારે હોય અને નાખવું હોય તો તમે નાખી શકો છો. હવે આપણે ઉપર થોડી ચટણી નાખીશું. ઉપરથી આપણે ફરી ઝીણી સેવ થોડી નાખીશું. ઉપર નાખીશું થોડા કોથમીર. ફટાફટ બની જતી એકદમ ટેસ્ટી ચાટ છે. તમે પણ બનાવી અને તમારા બાળકોને ખવડાવજો. આ એકદમ ટેસ્ટી અને નવીન લાગશે એમને. તમારા બાળકો ખૂબ ખુશ થઈને ખાશે. તો તમે પણ ટ્રાય કરી જોજો મારી આ રેસીપી. અને આવી જ કોઈ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચલો, ફરી મળીશું નવી જ કોઈ રેસીપી સાથે. જય જલારામ.